ખેડૂતોને ગામડાના ભોગે ન હોઈ શકે એટલે ગુજરાતમાં નવી એક વિકાસની તરાહ ઊભી થાય નવીક વિકાસની પદ્ધતિ ઊભી થાય અને એના માટે સમગ્ર ગુજરાતના ખેડૂતોને ગામડાઓને જગાડવાના આશયથી અમે લોકો આ કેમ્પેન લોન્ચ કરી છે તો આવતીકાલે સાંજે પાંચ વાગે બોટાદ મળીએ છીએ આશય એવો છે કે નગરો અને મહાનગરોમાં જે પ્રમાણેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને વિકાસ થયો એ ગામડા સુધી પહોંચે અને ઉદ્યોગ અને વેપારમાં જે પ્રમાણેનો નફો મળે છે એ પ્રમાણેનો નફો ખેડૂતોને અને ખેતીમાંથી થતો થાય તો લાગે છે કે સાચા અર્થમાં ગુજરાત આપણું વાઇબ્રન્ટ અને સ્વર્ણિમ બને તો એક ગામડા ખેડૂતોને ખેતીની દિશામાં એક નવી ઝુંબેશ લોન્ચ કરી છે આ તમામ લોકો આવતીકાલે સાંજે પાંચ વાગે બોટાદ હર્ડલ ખાતે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહો એવી વિડીયોના માધ્યમથી અપીલ કરું છું જય કોંગ્રેસ જય સંવિધાન